કેન્દ્ર અને રાજ્ય સરકાર એક તરફ Manipur માં શાંતિ સ્થાપવાનો સતત પ્રયાસ કરી રહી છે, બીજી તરફ બે સપ્ટેમ્બરે રાજ્યમાં સતત બીજી વખત આતંકીઓ દ્વારા ડ્રોન મારફતે જોરદાર હુમલો કરાયો. આ હુમલામાં ત્રણ લોકો ઘાયલ થયા અને ભારતીય રિઝર્વ બટાલિયનના બંકરમાં પણ તોડફોડ કરવામાં આવી હતી.
Manipur માં ફરી એકવાર ભય અને આતંકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં એક સપ્ટેમ્બરથી શરૂ થયેલી હિંસાએ ફરી એકવાર ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સોમવારે ઇમ્ફાલમાં સતત બીજા દિવસે ઉગ્રવાદીઓએ ડ્રોન મારફતે હુમલો કર્યો હતો, જ્યારે ઇમ્ફાલ પશ્ચિમમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલામાં ત્રણ લોકો ઘાયલ થયા હતા. આ સાથે ઇમ્ફાલ પૂર્વમાં ભારતીય રિઝર્વ બટાલિયન એટલે કે આઈઆરબીના બંકરમાં પણ ઉગ્રવાદીઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને હાલ સમગ્ર ઇમ્ફાલમાં પોલીસ પ્રશાસન અને સેના એલર્ટ મોડમાં જોવા મળે છે. જણાવી દઈએ કે પશ્ચિમ ઇમ્ફાલમાં મેતેઈ સમુદાયના ગામ કોટુક પર કરવામાં આવેલા હુમલામાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે સોળથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા.
यहाँ पे जब से लड़ाई कुकी और मैतेई के बीच में जब लड़ाई चल रहा है जब से तब से हम यहाँ पे एक वॉलंटियर का होने के नाते यहाँ पे इनको डिफेंड कर रहा हूँ। ये जो ये जो घटना हुआ कल रात को साढ़े दस बजे करीब, हम लोग सोया नहीं था। उस समय आ, तीन बम फटा यहाँ पे, तीन बम फटा और एक दो बम जो है, दो कम से कम मेरे ख्याल से तीन बम जो है यहाँ पे बिना फटे यहाँ पे पड़ा है और एक एक बम तो जो नहीं फटा है और हमने आइडेंटिफाई कर लिया और अभी दो तीन बम और ढूंढना बाकी है अभी।
Manipur માં રવિવારે થયેલો હુમલો આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે સતત બે દિવસથી ડ્રોન હુમલા બાદ સમગ્ર શહેરમાં તબાહી મચી ગઈ છે અને લોકોમાં ભય અને ગભરાટના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેવા સ્થાનિકોએ પોલીસ અને સેનાની કાર્યવાહી પર સવાલ ઉઠાવ્યા છે.
Manipur police ने पहले ही ट्वीट किया हुआ है, so it has been escalated and we are taking it very seriously. We have spoken to everybody from here to Delhi और वहाँ दिल्ली में भी एन एस जी से भी हम लोगों ने बात किया है, डी जी एन एस जी से बात किया है, उनकी टीम से बात किया है, प्लस और भी एक्सपर्ट्स आ रहे हैं। हम लोगों ने कमेटी भी एक बनाई है कि ये ड्रोन ड्रोन के बारे में पूरा ये पढ़ने के लिए and something to do counter करने के लिए उसको कैसे हम लोग आगे ये करें। आसाम राइफल एक कमेटी तो बना दी गई, बट उसके बाद भी कुछ एक्सपर्ट्स को भी हम लोग बुला रहे हैं और जल्दी से जल्दी हम लोग कुछ इसका उपाय ढूंढेंगे।
Manipur ના ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લાના એક ગામમાં આતંકવાદીઓએ ડ્રોનથી બોમ્બ ફેંક્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આતંકવાદીઓએ પહાડી વિસ્તારમાંથી રવિવારે કોટુક અને કડાંગબંધના ખીણ વિસ્તારો તરફ અંધાધૂંધ ગોળીબાર કર્યો. હુમલામાં આતંકવાદીઓએ રોકેટથી ચાલતા ગ્રેનેડ અને ડ્રોનનો ઉપયોગ કર્યો. બીજી તરફ પોલીસ તપાસમાં એક ડ્રોન સહિત ત્રણ જીવતા બોમ્બ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
जो हिल के एरियाज हैं, जो जहां जहां पर अटैक हुए हैं तीन चार जगह पे, उन सभी पे हम लोग के ऑपरेशंस चल रहे हैं। कल भी हुए थे, आज भी हुए हैं, आज रिकवरीज भी हुई हैं, कल भी कुछ रिकवरीज हुई थी, तो कॉम्बिंग ऑपरेशन चलता रहेगा। तो वो वो बिल्कुल ही श्योर रहें कि so everywhere combing operation will carry on.
તો બીજી તરફ Manipur ના ભાજપના ધારાસભ્ય રાજકુમાર ઇમોસિંહે સતત બીજા દિવસે ડ્રોન હુમલા બાદ કેન્દ્ર સરકાર સામે નિશાન તાક્યું. તેમણે કહ્યું કે જો સેના Manipur માં હુમલાઓને રોકવામાં સક્ષમ નથી તો કેન્દ્ર સરકારે રાજ્યમાંથી સંપૂર્ણ ફોર્સ પાછી ખેંચી લેવી જોઈએ. ઉલ્લેખનીય છે કે સોમવારના દિવસે સાંજે પાંચ વાગે ચિરાંગ અને હારોથેલ જિલ્લામાં આતંકી હુમલો થયો હતો. આ હુમલામાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેને તાત્કાલિક ઇમ્ફાલની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. Bureau report, G S T V.